અમારી પોતાની ઓકાદ નથી તમારી વાત કરવા ઓકાદ નથી કેમ કે અમારી સમાજ ના ઘણા દેવી પૂજક પંદરસો થી બે હજાર અમારી સમાજ ના કલાકાર છે અમારી સમાજ ના વિડીયો શૂટિંગ વાળા છે અમારી સમાજ ના કોઈ આગેવાનો છે અમે બધા એનાથી ભુવાજી ત્રાહીમામ ત્રાહીમામ કરીએ છીએ હા તમારા બે હજાર હોય છે અને આપડે કોઈ ચરુ રજ કરો કોઈ ની ભાઈ

અને તમારી પાસે ભુવાજી છે એ પણ એને દુઃખ થયું ભણું અને તમારો નંબર મેળવવામાં એને ઘણી કોશિશ કરાવી અને ઘણું મહેનત કરી કે હું કઈ રીતે તમારો નંબર મેળવી શકું એમ એ પોતે એક તમારી જેવા નિખાલસ વ્યક્તિ અને

અન્ય સમાજ ની બાળ કોઈ બાઈ ને એટલે ભાગી ગયો છે પ્લસ એને નથી માતા નથી એને મઠ એ નથી એના હગા ભાઈ હોય વેવાર અમારી સમાજના લગભગ નવું નહિ પણ નવાણું ટકા એનાથી પ્રાહીમાં આમ છે બોલો હવે શું કેવું થાય છે એટલે અમે હવારું ના મહેનત કરી છે એક તમારો દરબાર બાપુ છે કોક તમારો સેવક એનો નંબર મારી પાસે છે મેં એને ઘણી રીંગો મારી પણ નો ઉપાડ્યો પણ આ પાયલ સ્ટુડિયો વાળાને મેં વિનંતી કરી મેં કીધું મને કોઈ રીતે ભુવાજી વાત કરાવો અમે એના ફૂલ સપોર્ટમાં છીએ બસ અરે ભુવાજી તમારા સપોર્ટમાં રહી શું અમે કઈ નરકમાં જવું છે અમે તમારા સપોર્ટમાં રહી નો રહી

અને એક વાર માં ઓલા બેલા બેલા ના જે છે ને મા મેરડીના ના ઉપાસક એને એની અભિલાષા છે તમારી વાત કરવાની તો તમે ક તો તમે કયો કેશો થઈ કરાવીશો કાઈ વાંધો નહીં જય મા મેરડી